માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે તારીખની વાત કરીએ, તારીખ છે સત્તર સાત બે હજાર પચીસ, વાર છે ગુરુવાર. તો આજે આપણે લાલ અને સફેદ ડુંગળીની શું બજાર ભાવ રહી એ જોવાનો છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો ને શેર કરી દેજો ખેડૂત ભાઈઓ અરે, તો જેથી કરીને બધા ખેડૂત મિત્રો જોવે. ને ચાલો લાઈવ હરાજી જોઈ આવી.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want?
બસો ચાલીસ હાલો ભાઈ, ચાલીસ ના બસો ચાલીસ લો.
બે ભેગી ને, બે ભેગી ને, બે ભેગી ને, પાકા પાકા ઠોકી દે. હાલ વાંધો નહીં, કેટલા આવતો લે લે,
ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ. સારું છે. ચાલીસ ચાલીસ ચાલીસ
કાઢ કાઢ જલ્દી, સારું કાઢ દે. આવ્યું
એકતાલીસ.
બેતાલીસ
બસો બસો
બસો બસો રૂપિયા, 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 બસો
એટલે આ લોકોને આપી દેવાય ને, ભલે લઈ જતા.
હાલો મુન્નાભાઈ,
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા સબાઈ તો બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક
હાલો હિરેનભાઈ. લોનિક નો માલ છે. હાલે બસો એક છો પૂરા મુન્નાભાઈ. મુન્નાભાઈ ઉભો રહો, કયા ચડાવો?
લબાસો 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 વાં
કાલે ચાલી ગયા તા મુન્નાભાઈ. બા લાવો દાદા, લાવો ઈ.
એક રૂપિયા બસો ને એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયો.
સારું છે મુન્નાભાઈ, બસો ચાલીસ થેલી છે.
આપી દે ને ખાય ખા.
ઉભો રહો.
બસો ને એક રૂપિયા ઓ ભાઈ,
પેલા વખત
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એક બસો સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા બોલ ભાઈ બસો સત્તર સત્તર રૂપિયા છે ભાઈ કોઈ બસો સત્તર સત્તર રૂપિયા બસો સત્તર હે અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બસો એકવીસ બસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ
કેટલા છે? ઓગણીસ, એકવીસ. ખાલી કરો, ખાલી કરો. થેલી કેટલી છે?
આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ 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 ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બસો ચાલીસ
ઓગણચાળીસ. ખાલી કરી દે કદી વાર તો ભાઈ, ખાલી કરે.
ચાલીસ બસો ને ચાલીસ રૂપિયા બસો ચાલીસ છે ભાઈ કોઈ બસો ચાલીસ ને ત્રણ વાર મારુતિ.
એવું છે.
બસો ને ચાલીસ રૂપિયા,
એ ગૌતમ અને એકત્રીસ રૂપિયા મુનાભાઈ ના, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એક રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ
એકવી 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 એમાં એકવી યાર, બધા બોલે ભલે. જો જે થઈ ગયો.
પોપટ ભાઈ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને
બસો બત્રીસ રૂપિયા,
એકાશી બસો બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા સવાઈ બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ હે પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ
સારું છે મુન્નાભાઈ, સારું છે.
બસો ને સાડત્રીસ રૂપિયા,
હું તો બંધ ખુલ્લા કર નાખ.
એકસો ને પંચાવન પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી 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 રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો ને સત્યાસી રૂપિયા સત્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી રૂપિયા સવા એકસો સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ તો બસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ ને
સારો ચાલો ભાઈ.
બસો એકવીસ રૂપિયા,
રૂપિયા બોલભાઈ એકસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ પાસઠ
ખાજા આપણે પાંચ નાખી દો સાહેબ,
પાંચ નાખી દે,
સિત્તેર પંચ એકોતેર
આપણે એક નાખી દો સાહેબ.
પાછો નાખ.
પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો ને પંચો પંચોતેર છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાણું બાર ત્રણસો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું છ પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને ત્રણ વાર ગુજરાતી બસો અઢાર રૂપિયા
સુપર ચાલો. પાંત્રીસ થેલી એ
બસો અઢાર રૂપિયા,
હા ભાઈ બત્રીસ તેત્રીસ એકસો ને એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એકાશી રૂપિયા
હા, બસ કોરું છે.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાર પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ.
લાવ ઓલો ઠેલી લાવો. હાલ ભાઈ ભણા.
બસો સોળ રૂપિયા,
બોલવું ભાઈ કોઈને એકસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એકસો ઓગણએંસી બસો બસો રૂપિયા બસો બોલું એક એક રૂપિયો બસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર ભાઈ કોઈને બોલો બસો તેર ચૌદ પંદર બસો પંદર પંદર રૂપિયા ત્રણ વાર ગોપાલ હાલો.
એ બીજી ઓલે આવી ને. હા, એ ઉપર છે યાર.
બસો ને પંદર રૂપિયા,
પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી બોલો ઓગણએંસી ત્રણ વાર એરોન.
એકસો ઓગણએંસી.
એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાબાસી એકાસી રૂપિયા એકસો એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સિત્તેર નેવાસી નેવાસી રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયો બે ત્રણ ચાર ચાર બસો ચાર ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
આપો ને ભાઈ.
બસો ને ચાર રૂપિયા.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર એકસો પચાસ ભાઈ કોઈને બોલો એકાવન એકસઠ બાસઠ ત્રેસઠ એકોતેર રૂપિયા એકસો એકો બોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાશી એકાશી બાસી ત્યાસી ત્રણ વાર સિયારામ
ઓગણીસ.
એકસો ને બાસી રૂપિયા.
એંસી ત્યાસી ચોરાશી એકસો ને ચોરાશી
એકસો ને ચોર્યાસી રૂપિયા.
એકસો સિત્તેર
હળવા આઠ આઠ થેલી હાલો.
એકસો ને સાઠ સાઠ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોલો બોતેર તોતેર ચુમ્મો પંચો ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર એરો હાલો આગળ એકસો અઠ્યોતેર
એટલે કોરું છે હાવ. હાલો ને હારું છે. તો કોરું છે. એકસો અઠ્યોતેર.
એકસો ને અઠ્યોતેર રૂપિયા.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી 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 રૂપિયા એકસો એંસી બોલો એંસી ત્રણ વાર એરો હાલો આગળ લે.
એકસો ને એંસી રૂપિયા.
હાલો આ પચાસ થેલી.
હા, એકાશી એકાશી રૂપિયા એકસો બાસી પચાસ સાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું
એકસો ને નવ્વાણું રૂપિયા ભાવ છો છે આ ડુંગળીનો.
એંશી રૂપિયા. એકસો ને એંશી એંશી રૂપિયા એકસો ને એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી ના એંશી એંશી રૂપિયા એકસો ને એંશી એંશી રૂપિયા સત્તર એંશી એંશી ના એકાશી બાસી ધીમે ધીમે એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી એકસો ને પંચ્યાસી એકસો પંચ્યાસી ના
વિહળિયા છે વિહળિયા.
એકસો પંચ્યાસી રૂપિયા.
ચાર એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર એકાશી બાસી એકસો ને બાસી બાસી ને ત્યાસી ચોરાસી પંચ્યાસી ત્યાસી ત્યાસી ત્રણ વાર ઊભું.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી એક વાર પંચ્યાસી એક વાર છ્યાસી કરો. ઉભું રહ્યું ભાઈ.
હા
એકસો ને ત્યાસી રૂપિયા.
ચાલીના એંસી રૂપિયા એકસો એંસી બોલવું ભાઈ કોઈને એકસો એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી ભાઈ કોઈને એકસો એકાશી,
ઉપર માલ હાલો ભાઈ. હાલો ભાઈ બારિયા ઉપર. બાપા બાજુ હજુ
બેસી કરો.
પાંસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી બોલો, એકસો અઠ્યાસી,
ઉપર માલ છે ભાઈ.
લેવા છે
નેવાસી, નેવાસી રૂપિયા એકસો નેવાસી, નેવાસી રૂપિયા ત્રણ વાર તેર રૂપિયા એકસો બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, એકસો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા એકસો
એકસો નેવ્યાસી રૂપિયા.
ઓગણએંસી એક્યાસી.
ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી રૂપિયા ત્રણ વાર એરો.
એકસો ને એકાશી રૂપિયા.
કોની ભાઈ?
નેવું, નેવું, નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને એકસો નેવું, એકસો એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા બસો.
આચા આચા.
ભાઈ તમારા વકલ વાલો ન લેવું હોય તો બસો આઠ, નવ, દસ, દસ રૂપિયા બસો દસ બોલવું ભાઈ કોઈને બસો દસ ત્રણ વાર બારી ગયા.
આઠ ક્યાં આઠ? દસ.
બસો ને દસ રૂપિયા.